એ ઘણા દિવસ પછી સાઈડ ઉપરનો બ્લોગ સ્ટાર્ટ કરું છું અને અત્યારે બહુ ઘણા લેટ પછી તમને બ્લોગ ચાલુ કરું છું. તો ચલો અત્યારે હું તમને લગભગ બે અઢી કે ત્રણ કિલોમીટર દોડાવ્યા ત્યારે લીંબુ અત્યારે મળ્યા છે. અત્યારે લીંબુનું તો ચલો અત્યારે અમે જો બહાર આવી ગયા છે ને કઈ જગ્યાએ આવ્યા છે ને મેડમ કંઈક કહે છે. મેડમ સીધા આવ્યા. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે ઘણા દિવસ પછી સાઈડ ઉપરનો બ્લોગ સ્ટાર્ટ કરું છું અને અત્યારે બહુ ઘણા લેટ પછી તમને બ્લોગ ચાલુ કરું છું. તો ચલો અત્યારે હું તમને દેખાડું કે હું લાદી કેવી લગાડું છું અને આજે tiles લગાડું છું રૂમની. તો ઘણા દિવસ પછી આ tiles લગાડું છું, બહુ મોટી લાદી છે. તો ચલો અત્યારે તમને હું લાદી દેખાડું કેવડી લાદી લગાડું છું હું. તો ચલો તમે જોઈ શકો છો કે આપણે જો આ લાદી એવડી મોટી કંઈક છે, પાંચ બાય અઢી, પાંચ ફૂટ આમ ને આમ અઢી ફૂટ ને આમ પાંચ ફૂટ છે. તો આજે આ ફ્લોરિંગ લગાવીએ છીએ અત્યારે, એટલું લગાડી દીધું છે અને થોડુંક લેટ બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે કામ આજ જાજુ હતું એટલે બ્લોગ થોડોક લેટ ચાલુ કર્યો. અને જો અહીંયા બધું છે, અમારી આ સાઈડ ચાલુ છે, લાદી જોઈ શકો છો, સામે પણ કામ ચાલુ છે. અને ઘણા દિવસ પછી આજે સાઈડ ઉપરનો બ્લોગ ચાલુ કરું છું. હજી આ કિચન બાકી છે, કાલ આપણે દાદરો લગાવ્યો. બસ જો આવું કંઈક કામ છે આપણું સાઈડ ઉપરનું આજનું. તો ચલો હવે રૂમ અત્યારે બાકી છે એટલો લગાડી દઈએ અને પછી તમને મળીએ.
Two thousand years later.
તો ચલો આજનું આપણું કામ બધું થઈ ગયું છે પૂરું અને તમને દેખાડું આજ કેટલું કામ કર્યું. તો સવારમાં જો આપણે હોલ લગાડ્યો હતો એ તમને દેખાડું કે જો આ હોલ લાગી ગયો કમ્પ્લીટ. બધા આખા દિવસમાં આટલું કામ કર્યું આપણે.
લાદી છે ને પાંચ બાય અઢીની લાદી છે, બહુ મોટી લાદી આવે. અને આ રૂમ માર્યો. તો આજનું કામ આટલું થયું છે આપણે બસ. જો તો હવે અત્યારે બધા મજૂર છે એ બધું સાફ સફાઈને ધોવે છે બધા સામાનને એવું બધું, અને પછી આવું અહીંથી નીકળશું ઘરે. તો જો આ રીતનું કંઈક આપણું કામ છે, બરાબર. અત્યારે વાગ્યા છે સાડા પાંચ થયા છે અને આપણે એટલે લગાડી દીધું છે એક કારીગરની બે કારીગર, કારણ કે મોટી લાદી છે ને એટલે બે કારીગર જોવે, તો બે કારીગરથી એટલું કામ આપણે થયું છે. અને બસ તો હવે આપણે જાશું ઘરે, હાથ પગ હાથ પગ ધોઈ નાખીએ, કપડાં વપડા ચેન્જ કરી નાખીએ અને બસ તમને ઘરે જઈને મળીએ. તો ચલો બ્લોગમાં બી વન ક્યુ બના રહેજો અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીએ હવે ઘરે જઈને. તો ચલો અત્યારે જ આપણે સાઈડ ઉપરથી બહાર આવ્યો હતો, તો બહાર આવીને અત્યારે એક જગ્યાએ લીંબુ લેવા આવ્યા હતા. આ લીંબુ અમને છે ને લગભગ બે અઢી કે ત્રણ કિલોમીટર દોડાવ્યા ત્યારે લીંબુ અત્યારે મળ્યા છે. અત્યારે લીંબુનું આવક બહુ ઓછી છે ને એટલે લીંબુ મળતા નથી. આ બે ત્રણ કિલોમીટર આગળ આવ્યા ને યાર્ડે ત્યારે અમને આ લીંબુ મળ્યા. હું અને મારા ભાણભાઈ છે બે નીકળી ગયા છીએ લીંબુ લેવા. હવે લીંબુ લઈને જાઓ પાછા ઘર બાજુ. ચલો હવે ઘર બાજુ જઈને તમને પછી મળીએ. તો ચલો અત્યારે અમે જો બહાર આવી ગયા છે ને કઈ જગ્યાએ આવ્યા છે ને મેડમ કંઈક કહેશે. મેડમ સીધા આવ્યા હે?
બોર તળાવ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બોર તળાવ.
બોર તળાવ. કેમ બોર તળાવ?
ગોલા ખાવા.
ભાઈ અમે આવ્યા છીએ ગોળા ખાવા, ઉનાળાનો ફર્સ્ટ ટાઈમ ગોળો. કેમ પ્યાલે કહેવાય ગોલા કહેવાય?
ડીશ ગોલા ખાવા.
ડીશ ગોલા ભાઈ, ડીશ ગોલા. તો ચલો તમને દેખાડું. તો ચલો તમે જોઈ શકો છો કે અમારા ભાઈ સિઝનનો પેલો ભાવનગરનો, અને વાહ ઓગળી ભલે જાય, રસ પી લેશું. અમે તો બધા આવ્યા છીએ અને આપણું ફેવરેટ જગ્યા એક જ છે, રાજ ડીશ ગોલા, ભાવનગરના બોર તળાવના. તો ચલો હવે અત્યારે ખાઈ લે, નકા ઓગળી જશે તો મજા નહીં આવે. તો ખાઈ લઈએ ને પછી તમને મળીએ. તો ચલો અત્યારે જો અમે ગોળા ખાઈને પાછા આવી આવ્યા છીએ અને ઊંઘ બહુ આવે છે, થાકી ગયા છીએ. તો હવે હુઈ જઈએ. અને મેડમ જો બહુ થાકી ગયા છે કા મેડમ?
આજ મેડમ છે ને, શું છે ખબર? આ મેડમ એકલા એકલા પિક્ચર જોયા આવ્યા હતા. એકલી કઈ હતી તો
એકલા નથી ગઈ, મારા મમ્મી ને તમારા મમ્મી બેઉના મમ્મીને લઈને ગઈ હતી પિક્ચર જોવા.
બે અને અંશભાઈને,
અને અંશને.
ચાર જણા છે ને એકલા એકલા પિક્ચર જોયા. આપણને ફોન ન કર્યો, તમારે આવું છે પિક્ચર જોવા એમ?
હવે એકલા એકલા જ જોઈ આવવાનું.
હા, જોયું, આવું છે. આપણને ફોન ન કર્યો કે પિક્ચર જોવા જઈએ છીએ. એકલા એકલા પિક્ચર જોઈ આવ્યા.
હવે હવે એકલા એકલા જ જોઈ આવવાનું, તમને ટાઈમ મળતો નથી તો.
હા, સાચી વાત છે. મારે એક ક્યાં ટાઈમ. મેડમને ઊંઘ આવે છે, થાકી ગયા છે.
મને ઊંઘ નથી, મને ટાઈટ ચડી ગઈ.
બસ ગોળો ખાધો, ટાઈટ લાગી ગઈ.
તાવ જેવી.
હા, તો હોઈ જાવ, તાવ જેવું થઈ ગયું હોય તો.
Good night Mahadev, જય માતાજી.
good Mahadev, જય માતાજી.
કાલે મારે બહાર જવાનું.
હા, તો જોયું, મેડમ આવી હોઈ ગયા, થાકી ગયા એટલે હોઈ જાય. તો ચલો હવે આપણે ઊંઘ બહુ આવશે. હું બે દીથી બહુ થાકી ગયો છું, કારણ કે બે દીથી રાતના બબ્બે અઢી અઢી વાગે છે એડિટિંગ કરતા. હા,
કાલ મેં પાણી પીધું તો અઢી વાગ્યા હતા,
સવા બે થયા હતા
સવા બે. મારી એક ઊંઘ પૂરી થઈ ગઈ છે.
મેડમની એક ઊંઘ પૂરી થઈ ગઈ. જોયું, તમારે બેથી સવા બેથી અઢી અઢી કાલ અઢી વાગી ગયા હતા. હવા બે પાણી પીવા ઊભો થયો ને તો મેડમ જાગી ગયા હતા. મને કે મારે પીવું છે, તો મેડમને પાઈ દીધું. મારે અઢી કન્ટિન્યુ હમણાં બે ત્રણ દિવસથી અઢી અઢી વાગે છે એડિટિંગ કરવામાં. તો ચલો, એ તો ભાઈ ટાઈમ લાગે, મહેનત કરીએ છીએ, કંઈક ફળ તમે લોકો બધા ભેગા થઈને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો તો આપણને મહેનતનું ફળ મળશે. તો ચલો હવે અત્યારે આ વીડિયો પૂરો કરીએ છીએ. આજનો આ બ્લોગ પૂરો કરીએ છીએ. કાલના નવા બ્લોગમાં તમે બધા જોડાયા રહેજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.